નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા મામલતદાર કચેરીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આવેલા વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહે અચાનક જ પાદરા મામલતદાર કચેરીના અલગ અલગ વિભાગોની સરપ્રાઇઝ વિઝિટ લીધી હતી. ઈ ધારા વિભાગ, જનસેવા કાર્યાલય સહિતના તમામ વિભાગોની વિઝિટ લેતા જનસેવા કાર્યાલયમાં લોકોની વિશાળ લાઈનો જોઈ કલેક્ટર પણ ચોંકી ગયા હતા. ઉલ્લેખનીય છે કે પાદરાના જનસેવા કાર્યાલયમાં રેશન કાર્ડમાં કેવાયસી કરાવવા માટે તાલુકામાંથી અરજદારો મોટી મોટી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. ક્યાંક સર્વર ડાઉન હોય છે તો ક્યારેક અન્ય પ્રોબ્લેમ હોય છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવતો હતો. જિલ્લા કલેક્ટર બીજલ શાહ જ્યારે પાદરાના જનસેવા કાર્યાલય ખાતે પહોંચ્યા ત્યારે માત્ર એક જ વિન્ડો દ્વારા આ કામગીરી કરવામાં આવતી હતી, જેને લઈને બીજલ સાહેબે તાત્કાલિક જ ધોરણે તમામ અધિકારીઓને વિન્ડો વધારી દેવા માટે સૂચના આપવામાં આવી હતી. બીજી તરફ બીજલ શાહે જણાવ્યું હતું કે પાદરામાં રખડતા ઢોર બાબતે પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે અને પાદરા નગરજનોને નડતરરૂપ રખડતા ઢોરને દૂર રાખવામાં આવે તેવું પણ જણાવવામાં આવ્યું છે. જો કે આ બાબતે મીડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વારંવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા કોઈ પણ એક્શન લેવામાં આવતી નથી. ત્યારે બીજલ શાહે કહ્યું હતું કે જો અમારો આદેશ માનવામાં નહીં આવે તો પાદરા નગરપાલિકા સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. પાદરાના અલગ અલગ વિભાગોમાં અચાનક જિલ્લા કલેક્ટરની વિઝિટથી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. જો કે અચાનક જ લોકોની વચ્ચે પહોંચેલા જિલ્લા કલેક્ટરનો લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે પાદરા વિઝિટ કરી છે મામલતદારમાં, કયા કયા વિભાગો અને શું શેના માટે?
આજે પાદરા મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો જે અ, તાલુકા સ્વાગત કાર્યક્રમ હતો તેમાં ઉપસ્થિત રહી અને પ્રશ્નોને સાંભળ્યા છે અને અંગે ચર્ચાને નિર્ણય કરેલા છે. એ સાથે સબ રજિસ્ટ્રાર કચેરીની પણ મુલાકાત લઈ અને એમાં ચાલતી કામગીરીનું પણ નિરીક્ષણ કરેલું છે અને સાથે સાથે જનસેવા કેન્દ્રનું પણ નિરીક્ષણ કરી અને જનસેવા કેન્દ્ર ખાતે જે ખાસ તો અત્યારે જે ઈ કેવાયસીનું, સ્કોલરશીપનું જે પ્રી મેટ્રિકનું કામ ચાલી રહ્યું છે, એના અનુસંધાને કેટલાક બાળકો, કેટલાક વિદ્યાર્થીઓના નામ રેશન કાર્ડમાં નથી, તો તાત્કાલિક ધોરણે એના રેશન કાર્ડમાં નામ આવે એના માટે જે અમે વ્યવસ્થા કરી હતી અને એમાં એના વાલીને બધા આવેલા છે અને એવું ધ્યાને આવેલું કે એક જ વિન્ડો ઉપરથી આ કામગીરી થતી તો મલ્ટિપલ વિન્ડો ઉપરથી આ કામગીરી થાય અને લોકોને વધારે રાહ ના જોવી પડે એ માટે સૂચના આપીને એ પ્રમાણે વ્યવસ્થા કરાવેલી છે.
પાદરામાં રખડતા ઢોરનો જે છેલ્લા ઘણા સમયથી પ્રોબ્લેમ છે ને તેની
એ ચીફ ઓફિસરને મેં આજે સૂચના આપેલી છે કે રખડતા કોઈ પણ ઢોર હોય તો એને પકડી અને જો ડબ્બો પોતાની પાસે ના હોય તો ગૌ માતા પોષણ યોજના અને બીજા ઘણા પણ એના સોલ્યુશન છે કે એમાં એને પાંજરાપોળમાં મોકલી આપવાના.
સાહેબ, અનેકવાર રજૂઆતો છતાં પણ નગરપાલિકા દ્વારા પગલાં નથી લેવાતા. જિલ્લા કલેક્ટર દ્વારા કોઈ પાલિકા સામે?
નહીં, અમે કડક સૂચના આપેલી છે અને એનો અમલ ના થાય તો અમે એના માટે જે પણ કાર્યવાહી કરવાની હોય કરીશું.
મારું નામ નીલોફર છે. મેં મારા છોકરા માટે જાતિનો દાખલો કઢાવવા માટે આવી છું. અહીંયા આગળ લાઈન બહુ મોટી છે. જિલ્લા કલેક્ટર આવ્યા હતા, એમને વિન્ડો વધારવાનું કીધું છે. આ લોકો વધારી દે તો આ લાઈન ના રહે, તે માટે હું
કેટલા દિવસથી આવો છો ને અહીંયા આગળ શું ઘટના હોય?
મેં બે ત્રણ દિવસથી આવું છું, પણ મારા કાગળ છે આજે તૈયાર થયા છે ને આ લાઈનમાં ઊભી છું. મેં સવારની આવી છું, મેં દસ વાગ્યાની.
શું કીધું સાહેબ આ?
સાહેબ આ લોકો સાથે વાત કરીને ગયા છે કે આ વિન્ડો વધાર દો તો આ લાઈન ના રહે, વીસ મિનિટમાં એક જણનું કામ પતી જાય, વીસ મિનિટથી ઉપર કોઈ અહીંયા આગળ ઊભું ના રહે એવું કહીને ગયા છે. ફાયદો થશે, વિન્ડો વધારી દેશે તો ફાયદો થશે.